નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન બાળકોએ સ્વચ્છતા, હરિયાળી, પાણી, શૌચાલય, આરોગ્ય, જમીન સલામતી અને વર્તન પરિવર્તન સાથે ગુણોનું સંવર્ધન કરી સક્ષમ શાળાનું નિર્માણ કરેલ છે. આ સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત ઓવરઓલ કેટેગરીમાં તાલુકા કક્ષાએ ચાર સ્ટાર ગ્રામીણ પ્રાથમિક શ્રેણી પ્રાપ્ત કરેલ છે, જે બદલ શાળાના સૌ બાળકો, શિક્ષકો તેમજ એસએમસી સભ્યોએ અભિનંદન પાઠવીએ છીએ. આ તબક્કે અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવેલ છે. એ બદલ જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Bharat R Koli, Dhansura. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.